ઉમંગ સે પતંગ' ફાઉન્ડેશનનો અનોખો સેવા યજ્ઞ, એનજીઓ ઇવેન્ટ ફાઉન્ડેશનના બાળકોમાં પતંગનો ઉમંગ ભરાશે. ઉમંગ સે પતંગ' ફાઉન્ડેશન દ્વારા ૪ ઓગસ્ટના રોજ એનજીઓ ઇવેન્ટ ફાઉન્ડેશનના બાળકો માટે સ્પેશિયલ કાર્યક્રમનું આયોજન. અમદાવાદના ઉમંગ સે પતંગ' ફાઉન્ડેશનના ફાઉન્ડર અને ડિરેક્ટર શ્રી અસ્મિતા ઠક્કર અને પતંગ હોટલના માલિક ઉમંગ ઠક્કર દ્વારા અમદાવાદની એનજીઓ ઇવેન્ટ ફાઉન્ડેશનના બાળકો માટે ૮ ઓગસ્ટના રોજ બપોરે ૪થી ૬ કલાકે અમદાવાદના એલિસ બ્રિજ ખાતે આવેલી પતંગ હોટલમાં એક સ્પેશિયલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. હંમેશા સમાજ માટે ઉપયોગી અને પ્રેરણાદાયી કામો કરનાર ઉમંગ સે પતંગ' ફાઉન્ડેશનના ફાઉન્ડર અને ડિરેક્ટર શ્રી અસ્મિતા ઠક્કર અને પતંગ હોટલના માલિક શ્રી ઉમંગ ઠક્કર દ્વારા એક અનોખી સામાજિક પહેલ કરવામાં આવી છે. પતંગ હોટલ દ્વારા એક પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટ અંતર્ગત તેઓ દર અઠવાડિયે એક એનજીઓની મદદથી ૫૦ ગરીબ બાળકોને પતંગમાં બ્રેકફાસ્ટ કરાવવા માટે લાવી રહ્યા છે, જેથી આ બાળકો ઊંચાઈએથી અમદાવાદનો નજારો માણી શકે. આમ અમદાવાદની આન બાન અને શાન ગણાતી એવી હોટલ પતંગમાં એનજીઓ ઇવેન્ટ ફાઉન્ડેશન બાળકો માટે સ્પેશિયલ કાર્યક્રમનું આયોજન કરીને તેમના જીવનમાં ઉત્સાહનો ઉમંગ ભર્યો છે.
ઉમંગ સે પતંગની જે ફાઉન્ડેશન છે, અમે પતંગ જ્યારે રીલોન્ચ કર્યું ત્યારે ઉમંગભાઈના મગજમાં વિચાર આવ્યો કે આપણે કેમ એક સેવાકીય સંસ્થા ચાલુ ના કરીએ. એટલે ઉમંગભાઈના દીકરાની વહુ જે અસ્મિતા ઠક્કર છે, એમણે આખા એનજીઓની સ્થાપના કરી અને અમદાવાદના 168 એનજીઓ સાથે અમે લોકોએ ટાઈઅપ કર્યું છે. અને એ એનજીઓની, અમારા એનજીઓની અંતર્ગત અમે દર શનિ રવિ બપોરે 4થી 7માં અહીંયા અલગ અલગ એનજીઓના બાળકો છે, વૃદ્ધો છે, અનાથ છે, વિકલાંગો છે, અંધજન મંડળ છે કે શારીરિક રીતે કે સશક્ત કે અશક્ત જે પણ તકથી વંચિત રહી ગયા છે, બધાને અમે અહીંયા બોલાવીએ છીએ. અહીંયા પતંગની સુવિધાનો અમે એમને આનંદ આપીએ છીએ અને પતંગના અલગ અલગ ફૂડનો એમને આનંદ કરાવીએ છીએ.
અમારી રીઓપનિંગ પતંગ હોટલ જે 9 મહિના પહેલાં થઈ છે અને આ પતંગ હોટલ 1983માં બની છે. જ્યારે આપણે વર્લ્ડ કપ જીત્યા હતા ત્યારે આ હોટલ બનેલી છે. એ વખતે અમદાવાદ શહેરની અંદર ટોલેસ્ટ બિલ્ડિંગ હતું અને ત્યારે આ રીઓપનિંગ અમે જે કર્યું છે ત્યારે અમે એક નવા એક એનજીઓની સ્થાપના કરી છે કે જે એનજીઓમાં અમારે બપોરના ટાઈમે અમારી પતંગ હોટલ જ્યારે ખાલી હોય 4 વાગ્યાથી લઈને 7 વાગ્યા સુધીમાં, તો અમદાવાદના 168 એનજીઓ જોડે અમે જોડાયેલા છીએ. એ એનજીઓના બાળકો અહીંયા આવે અને અમારા જે થિયેટરની અંદર બાળકોને અમદાવાદ શહેર ઉપરનો વીડિયો બતાવીએ છીએ કે આમ 600 વર્ષનું અમદાવાદ શહેર શું હતું અને કેવી રીતે વિકાસ થયો છે, એ અમદાવાદ શહેરનો વીડિયો બતાવીએ છીએ. અમદાવાદ શહેર ઉપરનું આખું એક પ્રદર્શન છે. જૂનું અમદાવાદ શું હતું, આજનું અમદાવાદ શું છે, આવતીકાલનું અમદાવાદ શું.
હું પાયલ શાહ અને અનમોલ મોતી કરીને એક એનજીઓ ચલાવું છું અને લગભગ એવું કહી શકાય 4-5 વર્ષ મને થઈ ગયા છે આ કામ કરે અને 5-7 છોકરાઓથી મેં સ્ટાર્ટ કર્યું હતું અને આજે મારી સાથે 200 છોકરાઓ છે અને 3 જગ્યાએ આ બ્રાન્ચ ચાલે છે, મેઇન રિવરફ્રન્ટ અને એક અશોકનગર પાલડી અને એક ગાંધીનગર. 3 જગ્યાએ ફૂટપાથ પરથી જ અમે લોકોએ સ્ટાર્ટ કર્યું હતું અને આજે 2 જગ્યા ઉપર હજુ બી ફૂટપાથ પર જ કામ કરીએ છીએ અને એક જગ્યા પર એક 10 બાય 10ની રૂમ છે જેમાં અમે 60 છોકરાઓ એક સાથે ભણીએ છીએ. મેં હજી સુધી કોઈ ટ્રસ્ટ બનાવ્યું નથી, પણ કહી શકાય ને કે એક સારા વેમાં અને સારી દિશામાં હું કામ કરી રહી છું તો ઘણા બધાનો મને સપોર્ટ મળ્યો છે અને ઘણા લોકોના એક ફોન હું કરું અને મને ઘણી બધી વસ્તુઓથી માંડીને આજે રૂમનું ભાડું બી કોઈ વખત મારે આપવાનું હોય છે તો મને લોકો સપોર્ટ કરે છે.